નમસ્કાર, હું આસ્થા ગોસ્વામી, the Kesari news સાથે. સ્વચ્છ ભારત મિશન બે પોઈન્ટ ઝીરો અંતર્ગત કલેક્ટર શ્રી નૈમેષ દવેની અધ્યક્ષતામાં એક દિવસીય કા- તાલીમ યોજાઈ. સાબરકાંઠા જિલ્લામાં નિર્મળ ગુજરાત બે પોઈન્ટ ઝીરો અને સ્વચ્છ ભારત મિશન બે પોઈન્ટ ઝીરોની કામગીરીની અસરકારક અમલીકરણ માટે કલેક્ટર કચેરી સભાખંડમાં જિલ્લા કલેક્ટર શ્રી નૈમેષ દવેની અધ્યક્ષતામાં એક દિવસીય તાલીમ યોજાઈ હતી. કલેક્ટર શ્રી નૈમેષ દવેએ જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી શ્રીની પ્રેરણાથી ભારત સરકાર દ્વારા સને બે હજાર ચૌદમાં શરૂ કરાયેલ સ્વચ્છ ભારત મિશન સમગ્ર ભારત દેશમાં સ્વચ્છતાને પ્રોત્સાહન આપવા માટે નિમિત્ત બનેલ, જેની સફળતાના આધારે ભારત સરકારે બે હજાર છવ્વીસ સુધીમાં તમામ શહેરોને કચરા મુક્ત શહેરો બનાવવા સ્વચ્છ ભારત મિશન અર્બન બે પોઈન્ટ ઝીરો લોન્ચ કરવામાં આવ્યું છે. વધુમાં તેમણે ઉમેર્યું કે સ્વચ્છ ભારત મિશન અર્બન બે પોઈન્ટ ઝીરો એ ભારત સરકારની મહત્વાકાંક્ષી પહેલ છે, જેનો હેતુ દેશના શહેરી વિસ્તારોને કચરા મુક્ત બનાવવાનો છે. સ્વચ્છ ભારત મિશન બે પોઈન્ટ ઝીરો અંતર્ગત મુખ્ય ધ્યાન શહેરોને કચરામુક્ત બનાવવા પર, જેમાં દરરોજ ઉત્પન્ન થતો સો ટકા કચરો પ્રોસેસ કરવામાં આવે. આ મિશન હેઠળ કચરાના સ્ત્રોત પર જ વર્ગીકરણ, ત્રણ આર રિડ્યુસ, રિયુઝ, રિસાયકલ સિદ્ધાંતોનો ઉપયોગ, વૈજ્ઞાનિક રીતે કચરાનો પ્રોસેસિંગ અને જૂના કચરાના ડમ્પસાઇટનું નિમૂકરણ કરવામાં આવે. ભારતની તમામ નગરપાલિકાઓને સો ટકા ઘરો સુધી કચરો સંગ્રહ સુનિશ્ચિત કરવું તેમજ સૌજન્ય શૌચાલય અને જાહેર શૌચાલય બનાવવાની યોજના છે. સ્વચ્છ ભારત મિશન બે પોઈન્ટ ઝીરોની સફળતાને હાંસલ કરવા માટે નાગરિકોની સક્રિય ભાગીદારી અને સરકારની પ્રતિબદ્ધતા આવશ્યક છે, જે ભારતને સ્વચ્છ અને સ્વસ્થ બનાવવામાં સહાયરૂપ થશે. આ બેઠકમાં પ્રાદેશિક કચેરી ગાંધીનગરના અધિક કલેક્ટર શ્રી ભાલોડિયા, અધિક નિવાસી કલેક્ટર સુશ્રી ક્રિષ્ના વાઘેલા, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી નિયામક શ્રી પાટીદાર, તમામ પ્રાંતશ્રીઓ, તમામ નગરપાલિકા ચીફ ઓફિસરશ્રીઓ તેમજ અન્ય અમલીકરણ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર આબીદઅલીભુરા સાબરકાંઠા દ્વારા.